નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપની અત્યાર સુધીમાં પહેલી વાર બોનસ શેર આપવા જઈ રહી છે. તો આ કઈ કંપની છે અને કેટલા બોનસ શેર આપવાની છે કંપની અને રેશિયો શું છે બોનસ શેરનો, એના વિશે આપણે બધી માહિતી જોઈએ અને કંપનીએ રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે આની. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમે પણ બોનસ શેરનો લાભ લઈ અને સારી એવી કમાણી કરી શકો. તો આ વિડીયોમાં આપણે આના વિશે વાત કરીએ. મિત્રો, આપણે વાત કરીએ garware technical fibres ltd એક્સચેન્જમાં જણાવ્યું કે આ પહેલો મોકો છે જ્યારે કંપની બોનસ શેર આપવા જઈ રહી છે. 14 નવેમ્બરના રોજ થયેલી બોર્ડ બેઠકમાં તેના ઉપર નિર્ણય લેવામાં આવ્યો છે. કંપનીએ એક શેર ઉપર 4 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે, જેના માટે રેકોર્ડ ડેટ પણ નક્કી કરી નાખી કંપનીએ. તો કંપની છે garware technical fibres ltd. કંપનીએ 14 નવેમ્બરના દિવસે બોર્ડ બેઠકમાં નિર્ણય લીધો બોનસ શેર આપવાનો, એક શેર ઉપર 4 બોનસ શેર. વધારે માહિતી જોઈએ આપણે કંપની વિશે. જણાવ્યું કે વર્ષ 2024માં માર્ચ મહિનામાં કંપનીએ શેર બાયબેકની જાહેરાત કરી હતી, જ્યારે 4 વર્ષ પહેલા પણ કંપની શેર બાયબેક કરી ચૂકી છે. કંપનીની શરૂઆત 1976માં થઈ હતી. ટેકનિકલ ટેક્સટાઇલ સેક્ટરમાં કામ કરે છે કંપની, જે cage net, fishing net, sport net, safety net, agriculture net, coated fabrics, polymer ropes અને જીઓસિન્થેટિક્સમાં વૈશ્વિક સ્તરે કામ કરે છે. કંપનીનો પ્રમોટરનો હિસ્સો 53% છે. પછી વાત કરીએ કે આ કંપનીનો શેર એફઆઈઆઈ એટલે કે વિદેશી રોકાણકારોનો ફેવરેટ શેર રહ્યો છે. સપ્ટેમ્બર 2023માં તેમની હિસ્સેદારી 8.58% હતી, જે ડિસેમ્બર 2023માં વધી 8.77% થઈ. માર્ચ 2024માં તે 9.34%, જૂન 2024માં તે વધી 9.55% અને સપ્ટેમ્બર 2024માં 9.82% હિસ્સેદારી થઈ. એટલે કે લગાતાર વિદેશી રોકાણકારો આ શેરમાં ખરીદી કરી રહ્યા છે. કંપનીના શેરની 52 વીક હાઈ 4478 રૂપિયા પ્રતિ શેર અને 52 વીક લો 3118 રૂપિયા 15 રૂપિયા પ્રતિ શેર છે. કંપનીની માર્કેટ કેપ 7.78 કે કરોડ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ગરવરે ટેકનિકલ લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીએ એક શેર ઉપર 4 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.